આમોદ પાલિકાની સામાન્ય સભામાં વિપક્ષના સમર્થનથી પાલિકા પ્રમુખ એપીએમસીના ડિરેક્ટર બન્યા આમોદ નગરપાલિકાની પંદર માર્ચના રોજ કોરમના અભાવે મુલતાવી રહેલ સામાન્ય સભા પચ્ચીસમી માર્ચના રોજ બજેટ અંગે ખાસ સામાન્ય સભા તેમજ સામાન્ય સભા મળી હતી જેમાં ભાજપના ચૌદ અને અપક્ષના છ સદસ્યો હાજર રહ્યા હતા સામાન્ય સભામાં વર્ષ બે હજાર પચ્ચીસ છવ્વીસનું અઠાવીસ કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું ત્યારબાદ યોજાયેલી સામાન્ય સભામાં શાસક પક્ષ અને વિપક્ષની ગરમાગરમી વચ્ચે અઢી કલાક સુધી ચાલી હતી રસ્તા રિપેરિંગની ગ્રાન્ટ બાબતે શાસકો અને અપક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી વિપક્ષે આક્ષેપ લગાવ્યા હતા કે રસ્તા રિપેરિંગમાં નક્કી કરેલ કામો કરવામાં આવ્યા નથી તેમજ બે હજાર ચોવીસ પચીસના કામો પૂર્ણ થયા નથી સિત્તેર ટકા બિલો છે લાખના મંજૂર થયેલા કામો બાકી છે અન્ય કામોના કરવામાં આવતા વિપક્ષે વિરોધ નોંધાવ્યો હતો તેમજ વોર્ડ નંબર ના સદસ્ય કમલેશ સોલંકીએ પણ સભામાં ઉગ્ર રૂપ ધારણ કરી તેમના વિસ્તારમાં દર ચોમાસામાં વરસાદી પાણીનો ભરાવો થવાથી લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડે છે છતાં શાસક પક્ષ તરફથી કોઈ ગટનનું પ્રાથમિક આયોજન ન હોવાથી વિરોધ દર્શાવ્યો હતો અને વોર્ડ નંબર છ માં પ્રાથમિક ધોરણે ગટનનું કામ લેવા જણાવ્યું હતું અને શાસકો શિવ વસ્તીમાં કામ ન કરતા હોવાના આક્ષેપ લગાવ્યા હતા આમોદ પાલિકાના વોર્ડ નંબર ત્રણના સદસ્ય રશ્મિકા પરમાર પોતે આરોગ્ય સમિતિની ચેરમેન હોવા છતાં તેમની જાણ બહાર પાલિકાના અધિકારીઓ અને સેનેટરીને લગતો સામાન મંગાવતા ઉગ્ર બની રજૂઆત કરી હતી જેથી સામાન્ય સભામાં ચેરમેન સેન્સમાં લઈ કામગીરી કરવાનો ઠરાવ કરાયો હતો આ ઉપરાંત રશ્મિકા પરમારની આંબેડકર હોલ બનાવવાની અરજીને પ્રમુખે વંચાણે લઈ વણકરવાસમાં ગાઈડલાઇન મુજબ આંબેડકર હોલ લેવા સર્વાનુમતે ઠરાવ કરાયો હતો આમોદ એપીએમસીમાં નગરપાલિકાના સભ્યોનું ડિરેક્ટરની નિમણૂક બાબતે નામ મોકલવાનું થતા સભ્યોમાં મત મતાંતર થતાં ભાજપના ચાર સભ્યો જલ્પા પટેલ ગીતા પટેલ અક્ષર પટેલ વિનોદ પટેલ અને અપક્ષના પાંચ સભ્ય મહેન્દ્ર દેસાઈ શકીલ કાપડિયા ઉમેશ પંડ્યા ઈરફાન રાણા રોહિત માછી સહિત નવ મત મળ્યા હતા જ્યારે ભાજપના નવ સભ્યો રશ્મિકા પરમાર ઉષા પટેલ ધારા પટેલ શાંત રાઠોડ જસુ રાઠોડ બીજલ ભરવાડ કમલેશ સોલંકી ઇનાયત રાણા મહેશ પટેલ સહિત નવ લોકોએ વિરોધમાં મતદાન કર્યું હતું પાલિકાની સભામાં ચોવીસ માર્ચથી કુલ વીસ સભ્યો હાજર રહ્યા હતા પરંતુ ભાજપના બાનુબેન ચૌહાણ અને અપક્ષના કૈલાસ વસાવા ચાલુ સભામાંથી નીકળી ગયા હતા જેથી અઢાર સભ્યોના નવનવ મતની ટાઈપ પડતા અપક્ષના કાસ્ટિંગ વોટને અધિકારથી જલપા પટેલે એપીએમસીના ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવ્યા હતા પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ સામાન્ય સભા બજેટની અને સામાન્ય સભાને મિટિંગ રાખવામાં આવેલી હતી એની અંદર બજેટ સભા મુદ્દે શાસક પક્ષ અને પક્ષે મંજૂર કરેલ છે ગામના વિકાસમાં ધ્યાનમાં રાખીને અને ત્યારબાદ અડધો કલાક બાદ ત્રણ પિસ્તાળીસ મિનિટે સામાન્ય સભા રાખેલ હતી તેની અંતર્ગત સભાનું પ્રોસિડિંગ તાર કારોબારી અને સામાન્ય સભાનું પ્રોસિડિંગ હતું એને બહાર રાખવાનું હતું તેની અંદર એક મુદ્દો રસ્તા રિપેરિંગ ગ્રાન્ટનો હતો ત્રેવીસ ચોવીસનો ત્રેવીસ ચોવીસની અંદર જે આપણને દરખાસ્ત કરેલી છે વિકાસના કામોની રસ્તા રિપેરિંગની અંદર તેની જેની વહીવટી મંજૂરી મળેલી છે તે કામો બાકી રહેલા છે અને તેના વગર કામો થયેલા છે કે તેનું ચૂકવણું પણ કરી દીધેલું છે તે બાબતનો જે ખરાબ હતો તેની અંદર અમે વિપક્ષે વિરોધ કરેલ છે અને એક બીજો ઠરાવ એવો હતો કે એપીએમસીના ડિરેક્ટર તરીકે પ્રમુખશ્રીનો ઠરાવ કરેલો હતો તે એની અંદર ઠરાવને બહાલી આપવાની હતી તેની અંદર અમે મુદ્દો લીધો અને એ મુદ્દાની ઉપર ચર્ચા વિચારણા અંતે વિપક્ષ અને શાસક પક્ષ વચ્ચે કે ભાઈ આ ઠરાવને બહાલી આપવી કે નહીં તો એ ઠરાવની અંદર બહાલી માટે એમનું મતદાન થયું મતદાનની અંદર વિપક્ષના અને શાસક પક્ષના ત્રણ સદસ્ય અને વિપક્ષના છ એમ કરીને નવ સદસ્ય જલભાબેનની સાથે હતા અને શાસક પક્ષના પણ નવ સદસ્ય થતા હતા પછી કાસ્ટિંગ વોટના સહારે જે પ્રમુખશ્રીને કાસ્ટિંગ વોર્ડ આપવાનો અધિકાર હોય તેથી જલભાબેન કેપીએમસીના ડિરેક્ટર પદે યથાવત રહેલા છે અને બહારની એ ઠરાવણી મળેલી છે આજનો જ તારીખ પચીસ માર્ચ બે હજાર પચીસ બપોરે ત્રણ વાગે અમદાવાદ નગરપાલિકા સભા ખંડમાં બજેટ અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું તેમાં બજેટને પક્ષ તથા વિરોધ પક્ષના રેમ સર્વાનુમતે બજેટ પાસ કરવામાં આવ્યું બજેટની અંદાજિત રકમ અઠ્યાવીસ કરોડ તેતાલીસ લાખ પંચાવન હજાર ચોવીસ હુજારના મહત્વ રકમના બજેટને મંજૂરી આપવામાં આવી જેથી ગામના વિકાસના કામો સરળતાથી થઈ શકે અને ત્યારબાદ અડધો કલાક રહીને સામાન્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું જેમાં પક્ષ તથા પક્ષના જે હાજર સભ્યો હતા એમને અગાઉ સામાન્ય સભાની ઠરાવવું વાંચનમાં લઈને બહાલ રાખવામાં આવી ત્યારબાદ પ્રમુખશ્રીની મંજૂરીની અપેક્ષા થયેલા હુકમ તેને પણ બહાર રાખવામાં આવ્યા જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના ખિસ્સા પણ મંજૂરી આપવામાં આવી અને પ્રમુખ સ્થાનેથી થયેલા અરજીઓ જે આવેલી હતી એના નિકાલ કરવા માટે પણ ઠરાવ કરવામાં આવ્યા અને નગરપાલિકામાં વિવિધ કામો કે જે વિકાસના અનુલક્ષીને છે એના આયોજન બાબતે પણ ચીફ ઓફિસર તથા પ્રમુખશ્રીને સત્તા સોંપવામાં આવી એપીએમસીમાં આપણી ડિરેક્ટર તરીકેની નિમણૂક બાબતે તમે શું કહેશો એપીએમસી આમોદમાં એક વોર્ડ એ બોર્ડ ઓફ ડિરેક્ટરમાં એક નામ મોકલવાનું નગરપાલિકા વધુ થાય છે જેમાં જલકાબેન અરવિંદભાઈ પટેલનો ઠરાવ કરવામાં આવ્યો હતો જેમાં પક્ષ તથા અપક્ષના સભ્યોને એકબીજા આ ઠરાવ પ્રત્યે મત મતાંતર થયું ને વોટિંગ કરવામાં આવ્યું જેમાં ઇક્વલ વોટિંગ થતાં કાસ્ટિંગ વોર્ડ શ્રી આપ્યો અને એપીએમસીના ડિરેક્ટર તરીકે જલ્પાબેન પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું